મોરબી વિસ્તારમાં વાવણી જોગ વરસાદ પડતા ખેડૂતો ખુશખુશાલ. મોરબી વિસ્તારમાં સમયસર મેઘરાજાની પધરામણી થતાં અને વાવણી જોગ વરસાદ પડી જતા ખેડૂતોએ પોતાના ખેતરમાં વાવેતર કરી દીધા હતા અને વચ્ચેના ગાળામાં વરસાદ નહીં આવતા ખેડૂતોએ પોતાના ખેતરોમાં નિંદામણ કરીને વધુ ખેતીકામ કરી લીધા હતા અને મેઘરાજાની રાહ જોઈ રહ્યા હતા. અને જો 2થી 3 દિવસ વરસાદ ખેંચાય તો કપાસની પાક નિષ્ફળ જાય તેવી શક્યતાઓ ઊભી થતાં ખેડૂતોમાં ચિંતા પ્રસરી હતી અને ખેડૂતોએ મેઘરાજા આવે તેવા કાલાવાલા કર્યા હતા અને ખેડૂતોનો અવાજ સાંભળ્યો હોય તેમાં મેઘરાજાએ મોટી મહેરબાની કરી છે. 2 દિવસ સુધી વરસાદી ઝાપટા અને ધીમી ધારે વરસાદ પડ્યો છે, જેથી વરસાદનું પાણી જમીનમાં ઉતર્યું છે અને આજ સવારથી જ ધીમી ધારે અને મુશળધાર વરસાદ સતત ચાલુ છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે અને ખેડૂતોએ માંગ્યા પ્રમાણે વરસાદ પડી જતા ખેડૂત જગત ખુશખુશાલ છે. હજુ વરસાદ વરસી રહ્યો છે અને આગાહી પ્રમાણે હજુ 2 દિવસ વરસે તેવી વકી છે. Report by Shrikant Patel, Morbi.